હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં થપ્પડકાંડ અને ઉગ્ર વિરોધ મુદ્દે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ સહિત બાકીના આરોપીઓના આગોતરા જામીન અરજી પર સુનાવણી મોકૂફ રહી છે. ભૂખ હડતાલ સમયે ધારાસભ્ય કિરીટ પટેલ સહિત તેમના સમર્થકોના પોલીસ સાથે ઘર્ષણ મુદ્દે ફરિયાદ નોંધાઈ હતી. જોકે અગાઉ 10થી વધારે એનએસયુઆઈ અને કોંગ્રેસના કાર્યકર્તાઓના જામીન મંજૂર થયા હતા, પરંતુ ધારાસભ્ય કિરીટ પટેલ, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર સહિત કેટલાક કોંગ્રેસ અને એનએસયુઆઈના કાર્યકર્તાઓ પોલીસ પકડથી દૂર છે. ત્યારે ધારાસભ્ય કિરીટ પટેલ સહિત બાકીનાઓએ આગોતરા જામીન મૂકવામાં આવ્યા હતા, પરંતુ કોર્ટમાં મુખ્ય સરકારી વકીલ હાજર ન રહેતા અને પોલીસે સોગંદનામું ન કરતા હવે કોર્ટે 23 ડિસેમ્બરે વધુ સુનાવણી હાથ ધરવાનો હુકમ કર્યો છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં થપ્પડકાંડ અને ઉગ્ર વિરોધ મુદ્દે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ સહિત બાકીના આરોપીઓના આગોતરા જામીન અરજી પર સુનાવણી મોકૂફ રહી છે.